ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પ્રધાનમંત્રી આવાસ યોજના નવા નિયમ મુજબ સહાય, કેટલી સહાય મળશે, સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું અને કેટલું મકાન રહેશે એ પણ જાણીશું સંપૂર્ણ વિગત. તો મિત્રો, ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખે રહેશે એ પણ વિગતો જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત. તો મિત્રો, આ તમે આવાસ તમે જોઈ શકો છો, અત્યારે ફોર્મ ભરવાના શરૂ છે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી માટે. એ અંતર્ગત અત્યારે ફોર્મ ભરવાના ચાલુ છે, જે EWS category. તો EWS category એ પ્રકારે કે જેમને ખરેખર મકાનની જરૂર છે અને એ લોકો મકાન ખરીદવા સક્ષમ નથી, પૈસા નથી અને એમને મકાન ખરીદવું છે અને ખરેખર એમને જરૂર હોય એ EWS આર્થિક રીતે નબળા વર્ગો છે, એમને લાભ માટે સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અંતર્ગત અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જે અમદાવાદ શહેરની અંદર આર્થિક રીતે નબળા કુટુંબને EWS કેટેગરીમાં નરોડા, મુઠિયા, હંસપુરા, ગોતા વિસ્તારમાં 1055 ઘરો માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. તો મિત્રો, EWS 2 કેટેગરીને જે વ્યક્તિઓ છે એમનું આવાસ રહેશે 35 ચોરસ મીટરથી વધુ 40 ચોરસ મીટરનું જે કાર્પેટ એરિયાનું બાંધકામ રહેશે. તો મિત્રો, આ જે ઘર છે એ તમને કેટલામાં પડશે? તો એ પહેલાં તમારે જાણવું જરૂરી છે કે તમારી આવક મર્યાદા કેટલી હોવી જોઈએ. તો મિત્રો, આવક મર્યાદા છે એ 3 લાખ સુધી કુટુંબની સંયુક્ત વાર્ષિક આવક હોવી જોઈએ, એથી વધુ વાર્ષિક આવક હોવી જોઈએ નહીં. વધુમાં એ છે કે જે તમને EWS 2નું જે ઘર છે એ ટોટલ કેટલામાં પડશે? ટોટલ છે કે લાભાર્થીનો ફાળો 5,50,000 છે અને મેન્ટેનન્સ ખર્ચ 50,000, એમ કહીને ટોટલ 6 લાખમાં જે તમારું મકાન છે એ પડવાપાત્ર રહેશે. તો લાભાર્થીઓની પસંદગી થશે કોમ્પ્યુટર ડ્રોના માધ્યમથી. કોમ્પ્યુટર ડ્રોની અંદર જો તમારું નામ આવે તો તમારે જે 6 લાખના હપ્તા છે, જે તમે બેંકની અંદર કેટલા હપ્તા ભરવા માગો છો એ અંતર્ગત તમારે 6 લાખ પરિપૂર્ણ કરવાના રહેશે, પછી તમારું મકાન છે એ તમારું રહેશે. આ યોજના માટે જે વિશેષતા એટલે કે જે ઘર છે એની વિશેષતા શું છે? તો જે તમે આ આવાસ છે એ અંતર્ગત આકર્ષક એલિવેશન રહેશે. તો મિત્રો, એની અંદર વિટ્રીફાઈડ ટાઇલ્સ રહેશે, મુખ્ય દરવાજા બંને બાજુ લેમિનેશન જે ફ્લશ છે સીટ છે એ રહેશે, પાર્કિંગની સુવિધા રહેશે, તો સ્ટાન્ડર્ડ કંપનીનું લિફ્ટ રહેશે. તો પર ક્વોલિટીનું વેલ રહેશે, ભૂકંપ પ્રતિરોધક બાંધકામ છે, સોલર પેનલની સુવિધા છે, પાવર કોટેડ અંતર્ગત રહેશે. તો મિત્રો, આની અંદર કેમ્પસમાં આરસીસી રસ્તા રહેશે, એ અંતર્ગત ઘણી બધી સુવિધાઓ આ આવાસની અંદર આપેલી છે. તો મિત્રો, અરજી ક્યારથી શરૂ થશે? અરજી કરવાનું શરૂ છે 15/3/2024થી, છેલ્લી તારીખ છે 13/5/2024 દરમિયાન તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો ઓનલાઈન અરજી તમારે www.ahmedabadcity.gov.in ઉપર તમારે ઓનલાઈન અરજી કરવાની છે. તો મિત્રો, માત્ર તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. પહેલાં જે ઓફલાઈન ફોર્મ હતા તો એની અંદર ઘણા બધા કૌભાંડો થતા હતા. તો મિત્રો, હવે ઓનલાઈન ફોર્મના માધ્યમથી તમે આ અરજી કરી શકશો. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.